નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જે પણ ખેડૂતોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 840થી લઈને 1541 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 1050થી લઈને 1560 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 1310થી લઈને 1521 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 1061થી લઈને 1525 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં 1260થી લઈને 1570 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 1200થી લઈને 1545 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1200થી લઈને 1535 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 1070થી લઈને 1500 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં 760થી લઈને 1516 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1560 રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1565 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 1030થી લઈને 1528 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1500 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1555 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 1080થી લઈને 1466 રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં 950થી લઈને 1510 રૂપિયા ભાવ રહ્યો હતો.